ઈશ્વરનો આભાર માનવાની ટેવ પાડજો, જિંદગીનો ઘણો ભાર ઓછો થઈ જશે. લોખંડને તોડવું ખૂબ જ અઘરું છે, પણ લોખંડને બે વસ્તુ જ તોડી શકે છે. એક છે તેનો કાટ અને બીજું તેને ગરમ થાય. એટલે માણસનું પણ એવું જ છે. એક તેને તેના નેગેટિવ વિચાર હરાવી નાખે છે અને બીજું તેનો ગુસ્સો તેને તોડી નાખે છે. બીજા પાસે અપેક્ષા અને બીજાનો આધાર રાખીને ક્યારેય જીવવું નહીં. પછી જુઓ, દુનિયાની કોઈ તાકાત તમને દુઃખી કરી શકશે નહીં. કડવું સત્ય કે જેટલા સાચા હશો તેટલા એકલા હશો. લોકોને સત્ય જાણવું છે પણ સ્વીકારવું નથી. મંદિરમાં ભગવાનના દર્શન માટે ટોળા ઉમટે છે, પણ ધર્મ જીવનમાં ઉતરતો નથી. ભક્તિ ખૂબ કરવી છે પણ માણસમાં માનવતા આવતી નથી. ભગવાનને રોજ ભોગ ધરાવાય છે, પણ કોઈના દુઃખમાં ભાગીદાર બનવું ગમતું નથી. તમારું આઈડી કુદરત પાસે છે. તમે જેવું બીજા સાથે કરશો એવું રિટર્ન તમારે ભોગવવું પડશે. ઈશ્વર પાસે બધી વાત મૂકી દેવી, પછી એ જાણે અને એનું ત્રાજવું જાણે, આપણે છૂટા. મહાદેવ કહે છે આ જિંદગીની ચાર લાઈન: તું જિંદગીને જીવ, એને સમજવાની કોશિશ ના કર. ચાલતા સમયે સાથ તું પણ ચાલ, સમયને બદલવાની કોશિશ ના કર. દિલ ખોલીને તું શ્વાસ લે, અંદરને અંદર ગુંગળાવાની કોશિશ ના કર. કેટલીક વાતો તું ઈશ્વર પર છોડી દે, બધું પોતે જ ઉકેલવાની કોશિશ ના કર. ઈશ્વરની સૌથી વધારે નજીક જો કોઈ તત્વ રહી શકતું હોય તો તે નિર્દોષતા છે. જ્યાં સુધી કોઈ પણ કાર્યમાં તમારો ભાવ નિર્દોષ છે ત્યાં સુધી ઈશ્વર તમારી સાથે જ છે.